Tapina સોનગઢમાંથી ઉકાઈને અલગ તાલુકો જાહેર કરવામાં આવ્યો છે. ઉકાઈને અલગ તાલુકો જાહેર કરતા લોકોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો. લોકોએ ફટાકડા ફોડી રાજ્ય સરકારના આ નિર્ણયને આવકાર્યો હતો. મંત્રી કુંવરજી હળપતિ પણ આ ઉજવણીમાં ઉપસ્થિત રહ્યા. તો નવા ઉકાઈ તાલુકો ઉમેરાતા હવે જિલ્લાના 8 તાલુકા થઈ ગયા.
આજે અમારે અહીંયા ઉકાઈ તાલુકો બનવા જઈ રહેલો છે, તો એમાં અમે બહુ ખુશ છે. આજુબાજુના ગામો તેમજ નાના મોટા લોકોને જે તે તકલીફો પડતી સમસ્યા આજે અહીંયા હોલ થાય છે અમારી. બીજું કે અમારા આજુબાજુના ગામડાઓને વિકાસ થશે.
આજે મારા બાળકો માટે કે આદિમ જૂથના લોકો માટે જે સોનગઢ સુધી અમારે મામલતદાર કચેરી સુધી દોડવું પડતું હતું, તેના થકી અમારા ગામની અંદર આજે તાલુકો બન્યો છે કુંવરજીભાઈ હળપતિના હસ્તકે, જે આજે અમને બહુ મોટો ફાયદો થતો એ કે અમારા ગામના નાના મોટા કામો થશે, રસ્તાઓ છે, લાઇટો છે, મીટરો છે, ગરીબ લોકોને મળશે અને એનાથી અમને એટલો બધો લાભ થશે કે આજે અમે સોનગઢ તાલુકા કરતા અમારા પોતાના ગામનો તાલુકો બન્યો, એનાથી અમે બહુ ખુશ છીએ.
ગુજરાતના 17 જેટલા તાલુકા નવા બનાવવામાં આવ્યા છે. ગુજરાતના મુદ અને મક્કમ સ્વભાવના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને હું ખૂબ ખૂબ આભાર માનું છું. સાથે સાથે અમારા તાપી જિલ્લાના પ્રભારી મંત્રી મુકેશભાઈનો પણ આભાર માનીએ છે અને મારા ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ CR Patil અને જલશક્તિ મંત્રી કેન્દ્રના એમનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું. આજની તારીખે એટલે કે પરમ દિવસની કેબિનેટમાં ભૂપેન્દ્રભાઈ પટેલે 17 તાલુકાને વિભાજન કર્યા અને તેમાં સોનગઢમાંથી ઉકાઈ તાલુકો એક અલગ પાડીને અમારા ઉકાઈના જે વર્ષોથી માગણીને સંતોષવા માટે અમે પ્રયત્ન કરી રહ્યા હતા એ માટે ઉકાઈ નવો તાલુકો બન્યો અને તેને કારણે હવે અનેક પ્રકારની સુવિધાઓ અહીંયા ઉપલબ્ધ થશે.